વહતડીના પાદરની મારી પાસે દેવીપૂજકના એક નાના એવા ઝુમણાની વાહે મારી જોગમાયા મેલડી આવેલી છે ભાઈ. જેથી ઝુમણું ખોવાણું ને દરબારનું, જેથી ઝુમણું ખોવાણું તેથી ભગવતી જોગમાયા મારી મેલડીને ટકોરો કર્યો તો દેવીપૂજક, અને તેથી મારી જોગમાયા ને મારી મેલડી મનાઈ ગઈ હતી. અને કદાચ અડધી રાતનો ટકોરો હોય, મધરી રાતનું ટાણું બને, અને કદાચ હામા કાંઠાની મારી પાસે મારી વહતડીના પાદરની મારી પાસે મારી મેલડી બોલે કે જો મને અડધી રાતે ટકોરો માર અને હવા વેતની નાગણી બની અને જો હામો લડાપો ન માંડું ને તેથી તો હું ધૂળિયું ધર્મ મેલડી નો હોય બાપ, ધર્મ મેલડી નો હોય બાપ.
એ એ એ એ મારી અંધારી અંધારી રાતની મારી દશેરી કાળી નાગણી નાગણી, મારી અંધારી અંધારી રાતની મારી મેલડીને કોઈ દી ટકોર કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. મારી ટકોર કરે હવા વેતની નાગણી બની જાય. એ તેરી રૂપિયા દવડી ફણ માંડી લડવા મને મને મારું માયાનું મંડાણ મંડાણ મારી મેલડી. કારણ કે મેલડી એક એવું ધર્મ છે ને ભાઈ, જગત માટે જેની માટે રીતિ જાય, જેની માટે મંડાણ માંડે. જગતમાં કોઈ તમારું હગું ન હોય, કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા ખૂટી જાય, મોહાળ ખૂટી જાય, જગતમાં કોઈ ખૂટે નહીં. પણ જયારે કફરો સમય આવે ને ત્યારે પોતાના ભાઈ હોય, પોતાના પરિવાર હોય, એને મેલીને વ્યા જાય.
હાચું.
અને સમયે કદાચ મેલડીનું ભજન કર્યું હોય, મેલડીની લગ્ની લગાડી હોય, મેલડી રીઝી જાય અને પછી જાહો જલાલી થઈ જાય, પછી જાહો જલાલી થઈ જાય, રૂપિયે રમાડે, રજવાડું કરાવે અને પછી મેલડીને ભૂલી જાય ને પછી મેલડી બોલે મારા દીકરા જગતમાં જેથી તારું કોઈ હતું નહીં ને એ દિવસો યાદ કરી લે. રાતના દાડા હતા જે આંખની મારી પાસે આહુડા પાડતો હતો ને, તેથી તારા દાદા હગા હતા, કોઈ આહુડા લૂસવાનો નહોતો આવ્યો.
જે હોય જે હોય.
તેથી મેં મેલડી આહુડા લૂસ્યા હતા. અને ભલામણા તારે જાહો જલાલી થઈ જાય અને તું મને મેલડીને ભૂલી જાનું, માસું મારું નહીં, હું માસું મારું નહીં, પણ એક દી દિવસો યાદ કરી લેજે. એક દી તો ગાંડો કરીને બજારમાં નો રખડાવું તેથી તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ. જગતમાં જઈ એક દી ગાંડો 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 બનાવું. આ જગતમાં બધાયના શાળા કરાય, પણ મારી કનિયાની કાળી નાગણી મારી મેલડીનો શાળો કરાય નહીં. અરે બાપ, અરે બાપ, મેલડીનો આવો સમય બન્યો છે ભાઈ. અને મેલડીનો આવો અવાજ થતો હોય, કારણ કે બધી માતા બધી દેવીઓ છે ને, બધી માતા બધી દેવીઓ રાવળદેવની ડાક છૂટે અને રાવળદેવનો અંતરનો અવાજ નીકળે અને ભલામણા જો સામે પથ્થર મૂકો અને એક દીધો પથ્થર તોડીને જવાબ ન આપે ને તો જગતમાં માતાને ખોટ લાગી જાય બાપ. અને ભલામણા જો આવો અવાજ થતો હોય અને મેલડીનો કોઈ બાનાધારી બેઠો હોય અને ભલામણા જો મેલડીને અવાજ કરું અને હાથમાં પતાળી લીધો મેલડી આવે નહીં ને, તેથી તો એના વડવાના વ્યવહારમાં મેલડીને ખોટ લાગી હોય બાપ, મેલડીને ખોટ લાગી હોય બાપ. મારી મનાવો મનાવો મનાવો, મારી મેલડીને મનાવો મનાવો, મારી વસતી મનાવો.
મામા મામા,
આયા નહીં, આયા નહીં. પણ કદાચ અમારા મોંગલના તરવેડાની માલપા કદાચ એના સંદર્ભના સાંઈ હારે બેઠા હોય અને કદાચ કોઈને ભરોસો લાગી જાય, કોઈને વિશ્વાસ લાગી જાય અને ભલા માણસ જો મેલડીનું બાનું લઈને કદાચ જો અહીંયા આવ્યો હોય અને મેલડીને અવાજ કરું અને મેલડી જાગે નહીં ને, તેથી સમજી લેવાનું તમારી મેલડીને કોઈક વાજડા કંડિયામાં લઈ જાવ હોય બાપ.
આ તો એ મારી કંડિયાની કાળી નાગણી કહેવાય. આને ટકોરો કર્યાનો અવદાર હોય નહીં, મારી મેલડીને હોય ન, હોય ન.
મારા વહતડીના એક દી હામા કાંઠાનું ધરામ ધરામ ધરામ. એ મારી જોગ માયા, મારી મેલડી, તન બોલાવું, તન મનાવું મનાવું માં.
આ તો મારી વગર ગોળીની રાઈફલ, રાઈફલ, રાઈફલ. એનો ગમે ના યાદ કરો, એકી હજારો માણાની વશમાં એક દી ભડાકા કરે, મારી મેલડી ભડાકા કરે.